હેલો મિત્રો, આપણે આજે જોઈશું અપૂર્ણાંકવાળા સરવાળા. તો અપૂર્ણાંકવાળા સરવાળા એટલે કે જે એકમાં પણ અપૂર્ણાંક હોય, આ પણ અપૂર્ણાંક હોય, વચ્ચે નિશાની કોની હોય? સરવાળાની. તો કે આમાં શું કરીશું? તો જોઈએ, પેલા છેદ સરખા કરવાના અને જો છેદ સરખા હોય તો અંશનો સરવાળો કરવાનો. ચલો હવે જોઈએ આમાં તો શું છે? 3 અને 3, એટલે કે બંને છેદો સરખા છે, તો શું કરીશું આપણે? અંશનો સરવાળો કરીશું. અંશ કોણ છે? 4 અને 5 છે, એ બંનેનો સરવાળો કરીએ. 4 વત્તા 5 ભાગ્યા 3. 4 અને 5 કેટલા થાય? તો કે 4 અને 5 થાય 9. 9 ભાગ્યા 3. આપણે એનો જવાબ મળી ગયો. હવે જોઈએ બીજો, એમાં પણ શું છે? બંને છેદ સરખા છે. જો છેદ સરખા હોય તો શું થાય? અંશનો સરવાળો થાય. 8 અને 5 નો સરવાળો થશે. 8 વત્તા 5 ભાગ્યા 7. 8 અને 5 કેટલા થાય? તો કે 8 અને 5 13 થાય. 13 ભાગ્યા 7. એના પછી જોઈએ આ ત્રીજો દાખલો. એમાં શું છે? બંને છેદો સરખા છે. જો બંને છેદ સરખા હોય તો શું થશે? અંશનો સરવાળો. અંશ કેટલા છે? 9 અને 12 ભાગ્યા 5. 9 અને 12 કેટલા થાય? કે 21 થાય. 21 ભાગ્યા 5. હવે આગળ જોઈએ, બંને શું છે? અંશ બંને છેદ સરખા છે, તો અંશનો શું થશે? સરવાળો થશે. 22 વત્તા 20 ભાગ્યા 7 કેટલા થશે મિત્રો? 42 ભાગ્યા 7. તો આમાં શું હતું? બંને છેદો સરખા હતા. હવે પછી જોઈશું એમાં શું હશે? છેદ અલગ અલગ હશે.